મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. વાગ્યા 8 જેવું થયું હે. અમે મોરથી ફુવારા ફેરવી આવ્યા ને આ ને મામા ઉપલા ભાગમાં ગયા હે, લાઈન પાછરવાની હતી તી. ને હું હંજવારી પોતા કરું, મારે ફૂઈ કરે હે ભાણા. જઈ જય શ્રી કૃષ્ણ ફૂઈ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
બસ આ ભાણા વિસરું.
હા, પછી?
પછી લુગડા ધોહું, ખડ લેવા જાહું.
હા.
તમે પછી આંબેડી જાજો.
હા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હવે અટાણે હું જાઉં છું અસ્મિતામાં. સવારમાં તો વહેલા ઉઠીને ઘરવાળા ખેતરમાં ફુવારા ફેરવા, પછી રેતીમાં દવા ફેરવીને એ છાંટી, પછી હિરાવ્યા, પછી જઈ અસ્મિતામાં, ત્યાં રેડ મૂક્યું છે તો એ લાઈન ફેરવવા જઈ. ભાઈ, અસ્મિતામાં લાઈન ફેરવી નાખી છે ને ચાલુ કરી દીધી છે ને હવે અમે જઈ ઘરે. રેડતા રેઢું હાલે એટલે હવે જઈ ઘરે. હવે ભાઈ, અમે તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે
આંબેડી, મારા બાપા ન્યા. એને હે ને આજ થાર ધરે હે, તે કે તમે આવજો, તે ત્યાં જાય હે.
તો વેલેરા નીકળીએ.
પાછા હે ને વેલેરા બપોરે આવતા રહી, આવીને ફુવારા ફેરવવાના હે.
હા, હાલો ભાઈ, હહરાનિયા જાઉં તો ગાડી તો સારી જ લઈ જવી પડે ને. તો આપણા ઘોડાને એક ગાભો મારી દઉં, પછી નીકળી. કેમ છે બોર્ડ આપણો? હાલો ભાઈ, નીકળીએ હવે. આ છે આંબેડીની નદી. નદી મીંડી ખાલી થવા.
હા, પાણી ચાલુ થઈ ગયા હે કેદુના. હાલો, મારા બાપાની વાડી પૂગવા આવ્યા હે, પૂગી ગયા હે. આ મારા બાપાનું ઘર છે.
હાલો ભાઈ, અમે દિલીપની માંડવી જોવા આવ્યા છે. દેખાડે 39 નંબર. ઈ તો ભાઈ પૂગી નહીં, ઘૂઘરા હે.
હવે તો થોડોક ટાઈમમાં ઉપાડવી જો હે, 15-20 દીમાં તો.
હા, આ હે મારો ભાઈ, આ હે એની માંડવી.
બહુ નામી હે, પણ આપણે નહીં પૂગીએ એને. એમણી કઈ બાજુ?
આ હે મારા બાપાને બકાલું. ભીંડા હે, વા મરચી હે, અહીં રીંગણી હે, અહીં ગુવાર હે ને વા ટમેટીના થોડાક છૂટા હે ને અહીં ધાણા ભાજી હતી તે વરસાદમાં ઘહાઈ ગઈ ને મેથી હતી તે એ વરસાદમાં હે ને ઘહાઈ ગઈ.
ભાઈ, આ માંડવી છે ને વાવી મી, વાવણું હું કરવા આવ્યો હતો, તો દિલીપ એમ કહે છે કે બીજા ખેતરે છે ને ત્યાં પાટલા ભેગા થયા હતા, ભેગા થઈ ગયા હતા, પાછા જગ્યા દેખાય, તેમાં મારો શું ફોલ્ટ?
એટલે તું વાવવા આવ્યો.
અને આ ભાઈ એમ કહે કે તું વાવવા આવ્યા ને એટલે એવું થયું. આમાં તો માંડવી નામી દેખાય.
અમારે શું કરાવું?
આ 39માં ઓલો 0050નો રાઉન્ડ મારલ હે, જ્યાં ફોલાતો નથી ને એવો કણ ભરાણો. આ એનું રિઝલ્ટ 0050નું. આ જે ઓલું વોટર સોલ્યુબલ ખાતર આવે ને એ 0050. છોડવા ઘણા ઉપાડ્યા, ખાધાય અને હવે જઈ ઘરે. ઘરે જઈ વેલેરો જે દિલીપ ખાવા દઈ દે ને તો પછી ઘરે જઈને ફુવારા ફેરવવાના હે. તો
ટાણું થાય તો એ દે ખાવાનું. જઈ આવે તો ટાણું થાય તો ખાવા દે.
એ તો ટાણે જ દે. આ છે ભાઈ દિલીપની ભેહું ને આ એક ભીંને દિલીપે માર્યું તું મોઢા ઉપર, તો મોઢું આમ થઈ ગયું હે.
હા, ખોટું બોલે છે.
ના ના, આ મારલ જ છે, ઘા નામી ગેડો માર્યો.
હા હા, ખોટું બોલે.
ભાઈ ભેહું તો હાવ દાગીના જ છે, એકો એક દૂધમાં એવ્યું હે.
હાલો હે ને દાળ ભાત ને લાડવાન થઈ ગયું હે, ચટણીને હવે તેલ મૂક્યું થઈ જાય તો પછી ભજીયા મૂકવા માંડી, પછી ખાવા બેહાડી દે.
વાગ્યા હે બપોરના 2, આંબરડીથી આવી ગયા ઘરે ને હવે અમારે જવાનું છે ફુવારા ફેરવવા.
હા, ને ફૂઈને મામા ને એ જાંબેડી ગયા હે, એ આસુબેન ને ગયા હે, તે એ થોડીક વારમાં આવતા રહે ને અમે ફુવારા ફેરવી આવીએ. હાલો હે ને ફુવારા ફેરવી લીધા હે ને હવે રેતી લઈ એમાં દવા ફેરવી ને પછી છાંટી દે, પછી ફુવારા હાલતા કરે. ને હજી મારે માલને નાખવું હે ને નેદવામાં તો હે ને આમાં બધું પી ગયું હે, જ્યાં નેદવાનું હતું ત્યાં એ હવે જોવાય. હાલો હે ને રેતીમાં દવા ફેરવી લીધી હે અને આ હે ને તૈયાર થાય છે. અને આ ક્યાંથી?
ડૉક્ટર પાસે લઈ લીધો, બે પંજા લઈ લીધા હતા.
હા.
આ કંઈ શું કહેવાય, બળતરા ન થાય ને, અડે નહીં.
હા.
હવે માથે આ કોથળી પહેરી લેતી અને હવે હું કામ.
હાલો તમે સાટી આવો ને હું નાખી દઉં માલને.
રેતી છાંટી આવ્યો, ફુવારા ચાલુ કરી દીધા ને હવે છે ને ચા પી પછી જાઉં અસ્મિતામાં, ત્યાં પાણી હાલે છે. તો મોટર બાપા આંબરડી ગયા હતા, મોટર બંધ કરીને ગયા હતા, તો હવે હું ચાલુ કરી ચા પી લઈ. હલો ભાઈ, આપણે આવી ગયા અહીંયા અસ્મિતામાં, ચા પાણી પી ને હવે અહીંયા મોટર ચાલુ કરી દઈ.
તમે ત્યાં શું કરો?
ત્યાં હે ને એ આ દ્રાક્ષનો વેલો હે ને, જોવા સડ્યો, પાકી હોય તો રાખો.
હા, લાવો.
હજી છે અહીંયા.
આમાં હે પણ હજી હે ને કાચી હે.
આ દ્રાક્ષ હે ને ત્યાં કાચી છે, બે ચીડી હતી ને એ આ ખાઈ ગઈ. હવે હું વહી તો હવે હેઠો ઉતરી જાઉં.
ઉતરી જાઓ, ઉતરી જાઓ.
તારે કેમણે જાવ? ખડવાટ માં. હા. માળી,
હા માળી.
શું કરો?
ખડ વાટું માળી.
હા.
જા એટલું વાટ્યું.
અને હજી જી વઢાઈ વાઢું.
એટલું થઈ રહે?
વાઢી લે હું, હજી થોડું નહીં થઈ ગયું તો.
હજી વાઢું કે?
હા.
હા.
બસારા ખાઈ મારી ટાણે શેતી વાઢી ના ખાય ને. તું શું કરતો તો?
હું ઉપલા ભાગમાં ગયો તો.
હા.
અસ્મિતામાં.
હા.
ત્યાંથી આવીને ઝાખું જોયું.
હા. પાણી આ મોટર હાલતી કરવા ગયો તો?
હા.
હા, અહીંયા હાલે ને ફુવારા?
અહીં ફુવારા હાલે.
બંધાય છે હવે મને પાવા મારી.
હાલે જ છે માં. આ બધું વાટ લેવું.
હા, હું તો વાઢી લેવું હો.
કરી નાખો સાફ. આજ આ ફૂઈ ભત્રીજી દે ને આ બધું જો આ બધું ચોખ્ખું કરી નાખીએ.
શું કરો તું ભત્રીજી વાઢે નહીં મારી?
ફૂઈ ભત્રીજી હે ને કામની બહુ છે, તો આ બધું જોજો સાંજે સાફ કરી નાખીએ. હાલો, મારે છે ને હવે માલને પાઈ અને બાયણે કાઢવાના છે ને મા અને આ ખડ વાટે, તો હું માલને પાઈને બાયણે કાઢી દઉં. મેં છે ને હવે માલને પાઈ અને બાયણે બાંધી દીધા ને હવે 6 હવા છે. આજે ભીંસ દોવી છે મારે, બે દીથી આ દોઈ નહોતી, હવે આજ દોવી. હલો ભાઈ, ભેંસ દવા. હવે થઈ ગયું. હલો ભાઈ, અમે ફુવારા ફેરવીએ એવા વેરું પાણી કરી લીધા.
હવે હે ને ભાણા કરવા હે, માલને નાખવું હે અને સવારમાં હવે વહેલા ફુવારા ફેરવવાનું રહે. તો અમારો વિડીયો હે ને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાસે કાલે નવા વ્લોગમાં.
નવા વ્લોગમાં.
ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.